નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વાસદ બગોદરા રોડ ઉપર બોચાસણ નજીક આવેલા ભારેલ ગામના પ્રવેશદ્વાર આગળ આવેલી સહયોગ હોટલના પાર્કિંગમાં પાર્ક કરેલ ટ્રકમાં ચોખાની કણકીની ભરેલ કોથળીઓની આડમાં છુપાવીને લઈ જવાતો ભારતીય બનાવટના વિદેશી દારૂની 968 પેટીઓ, કુલ 25,944 નંગ બોટલો, કિંમત રૂપિયા 1,51,00,800નો વિદેશી દારૂનો જથ્થો આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. પોલીસે વિદેશી દારૂનો જથ્થો, ટ્રક તથા કણકી ભરેલ કટ્ટા નંગ 500 મળી કુલ રૂપિયા 1,66,50,800નો મુદ્દામાલ જપ્ત કરી પેટલાદ રૂરલ પોલીસ મથકે ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક જી જી જસાણીએ આણંદ જિલ્લામાંથી પસાર થતા ધોરીમાર્ગો ઉપર મોટા વાહનો મારફતે દારૂની થતી હેરફેર અટકાવવા માટે અસરકારક પેટ્રોલિંગ કરી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચનાઓ આપેલ, જેને લઈને એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એચઆર બ્રહ્મભટ્ટના માર્ગદર્શન હેઠળ એલસીબીની અલગ અલગ ટીમો બનાવી કામગીરી કરી રહી હતી. તે દરમિયાન શનિવાર વહેલી સવારના સમયે ચોક્કસ માહિતી મળી હતી કે MP 09 HH 4792 નંબરની બ્રિક્સ કલરની ઓપન બોડીની ટ્રકની પાછળની બોડીમાં ચોખાની કણકીની ભરેલ કોથળીઓની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ ભરી છે અને આ ટ્રક હાલ ભારેલ ગામની સીમમાં આવેલ સહયોગ હોટલના કમ્પાઉન્ડમાં પાર્કિંગમાં પડેલ છે. જે મળેલ માહિતીના આધારે એલસીબીની ટીમ સહયોગ હોટલના પાર્કિંગમાં જઈને જોતા માહિતી મુજબના વર્ણનવાળી લેલન ટ્રક મળી આવતા તેના ડ્રાઈવરની તપાસ કરતા તે ભાગી ગયો હતો. પોલીસે ટ્રકના પાછળના ભાગે ચેક કરતા કણકીની કોથળીઓ ભરેલી જોવા મળી હતી, જે હટાવી તપાસ કરતા કોથળીઓ નીચે ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ મૂકેલ હતી, જે 968 પેટીઓમાં ગણતરી કરતા 25,944 બોટલો મળી આવી હતી, જેની કુલ કિંમત રૂપિયા 1,51,00,800 થવા પામે છે. પોલીસે વિદેશી દારૂનો જથ્થો, ટ્રક કિંમત રૂપિયા 15 લાખ, કણકી ભરેલ કટ્ટા નંગ 500 મળીને કુલ રૂપિયા 1,66,50,800નો મુદ્દામાલ કબજે કરી હોટલના પાર્કિંગમાં ટ્રક મૂકી ભાગી ગયેલ ચાલક વિરુદ્ધમાં પેટલાદ રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આણંદથી દિનેશ પટેલની સાથે હિરણ શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.